રાજ્યમાં અત્યારે ચૂંટણીનો માહોલ જામેલો છે. રાજકીય પાર્ટીઓ પોતાનો પ્રચાર કરવા માટે જોતરાઈ પણ ગયા છે. એવામાં મધુ શ્રીવાસ્તવે વાઘોડિયા વિધાનસભા બેઠક પરથી ચૂંટણી લડવા માટે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. મધુ શ્રીવાસ્તવે કહ્યું કે ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ મને આવીને મળી ગયા છે કે લોકસભા માટે ભાજપને સપોર્ટ કરજો, તો હું લોકસભા માટે ભાજપના ઉમેદવારને સપોર્ટ કરવાનો છું એવું વચન આપ્યું છે અને હું વચનનો પાક્કો છું.
કાલની વાત છે, મારા દીકરા દીપક શ્રીવાસ્તવના ઓફિસમાં ભાજપના અગ્રણીય મોહા હોદ્દેદાર ઓફિસમાં આવ્યા હતા, મારા દીકરાના ઓફિસમાં, અને મને બોલાવવામાં આવ્યો. બોલાવીને ચર્ચા કરી. ચર્ચા દરમિયાનમાં એ જ કર્યું કે અમારે ઉપરની સીટ પર ભાજપના ઉમેદવારને ચૂંટાઈ લાવવો છે, હું ભાજપ તરફથી આવ્યો છું. તો મેં એક જ જવાબમાં કીધું કે ઉપરની સીટ ઉપર તો અમારો વિરોધ હતો એ પૂરું કરી દીધું, એ નહીં આપી ટિકિટ, તો હવે અમારે ઉપર કોઈ વિરોધ નથી. ઉપર જે બી સંસદના ઉમેદવાર ઊભા છે એને અમે ચોક્કસપણે મદદ કરીશું એ ખાતરી આપું છું. એટલે એમણે એ કીધું કે હું આના માટે જ આવ્યો છું. બહુ આનંદ થયું, બહુ ખુશી થયું અને ચા બનાવી, ચા પીવડાવ્યું અને ચા પીને ગયા અને વાત થઈ કે અમે તમે ઉપરનું કરો, અમે નીચેનું જોઈશું.